અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલ અને પાસા તડીપારની સજા ભોગવેલ 130 ઇસમોને ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવા કાર્યવાહી કરતી અમરેલી જિલ્લા પોલીસ. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓ દ્વારા ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે હાલ ઝુંબેશ ચાલુ છે. જે અન્વયે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા, અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ પગલાં લેવા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત નાઓએ અમરેલી જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ, જુગાર, શરીર સંબંધી, મિલકત સંબંધી, ગેરકાયદેસર માઇનિંગ તેમજ અન્ય વારંવાર ગુનાઓ કરતા ઇસમો કે જેઓ વિરુદ્ધ છેલ્લા 5 વર્ષમાં પાસા અને તડીપાર કાયદા હેઠળ પગલાં લેવાયેલ છે, તેવા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના 130 લોકોની અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં આ લોકોને સમજ આપવામાં આવી હતી કે તેઓની ગુનાહિત પ્રવૃત્તિના લીધે અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અસર થાય કે અશાંતિ ફેલાય તેવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવે તેઓ વિરુદ્ધ હાલમાં ચાલુ ઝુંબેશ અન્વયે કડક કાર્યવાહી કરવામાં આવશે, જે બાબતે સૂચના આપવામાં આવેલ હતી. તેમજ હાજર રહેલા ઇસમો સાથે ભૂતકાળમાં બનેલ બનાવોમાં તેમના અનુભવો અંગે ચર્ચા પણ કરવામાં આવેલ છે. તેમજ આ લોકોએ ગુનાહિત પ્રવૃત્તિને લીધે પોતાના પરિવારને થયેલ નુકસાન અંગે સમજ આપવામાં આવી હતી અને આ ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહી સુધારો લાવવા બાબતે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સમજ આપવામાં આવેલ હતી.